ઓલી સાઈડ છે તળાવની પાળ મિત્રો, પણ સમય ઓછો છે મારી આગળ, એટલે આજે નહીં જાય. ક્યારેક ફૂલ સમય લઈને આવશું ત્યારે જાશું આપણે. તમે જોઈ શકો મિત્રો, આ સાઈડ છે રામનું મંદિર. તો ચોવીસ કલાક રામધૂન અહીંયા ચાલુ હોય, વર્ષોથી ચાલુ છે મિત્રો, આજકાલથી નહીં, વર્ષોથી અહીંયા. અને અખંડ રાત ને દિવસ ત્યાં રામ શ્રી રામ જય રામ જય જય રામ બોલાતું હોય. અત્યારે જાશું ત્યારે હશે, તો તમે કન્ટિન્યુ રહેજો મિત્રો. ચાલો આપણે રામ મંદિરમાં અંદર જઈએ અને બધાને જય શ્રી રામ. તો મિત્રો, હવે હું ઓલી સાઈડ કેમેરો કરીશ ને તમને બતાડીશ. આપણે અહીંથી એન્ટર થશું. તો ચાલો આપણે રામના મંદિરે હવે એન્ટર થાય મિત્રો. ને આ છે ભગવાન શ્રી રામનું મંદિર, હનુમાનજીનું મંદિર, અને રામધૂન અત્યારે ચાલુ છે, જોઈ શકો તમે. ને આપણે હનુમાનજીના પર દર્શન કરશું. ને આ ઝાડ છે, તો આવી રીતના મિત્રો અહીંયા પર હનુમાનજીનું મંદિર વર્ષો જૂનું. આપણે અહીંયા શિવાલય છે, અહીંયા શિવાલય પર ઘણા આપણે દર્શન કરી લઈશું મહાદેવના. અને અહીંયા શ્રીરામ ધૂન ચોવીસ કલાક ચાલે છે, તો આપણે ત્યાં જઈએ, ભગવાનના દર્શન કરીએ. ને ચોવીસ કલાક ચાલુ હોય તો સામે પહેલાં દર્શન કરી લઈએ. અને જોઈ શકો આપણે હનુમાન મંદિર. તો અહીંયા છે ભોળાનાથ, પછી સુખદેવજી મહારાજ, પછી આપણે હનુમાનજી, પછી આ છે પ્રહલાદ ભગત, આ પ્રહલાદ ધ્રુવ નારાયણ. અહીંયા બધું અલગ અલગ. અહીંયા વર્ષોથી અખંડ જ્યોત છે મિત્રો, એના પર તમે દર્શન કરી શકો. ને લવ કુશ અલગ અલગ ઝાંખીઓ છે. આ રામદાસ સ્વામી અને આ છે તુલસીદાસ મહારાજ, જેને ભગવાન પ્રસન્ન થયા હતા. ને આ સાઈડ આખો બગીચો અખંડ અને શ્રી રામધૂન અહીંયા ચોવીસ કલાક ચાલતી હોય મિત્રો. તો અહીંયા પણ આપણે જે હશે એનું ઓલું કરી લેશું. આ મહારાજનું જોઈ શકો તમે સ્મૃતિ. ને ચોવીસ કલાકની શરૂઆત આ મહારાજે જ કરી હતી. તો શ્રી રામધૂનનો આખો ઇતિહાસ છે ને જોઈ શકો તમે, આ આખી ઝાંખી છે મિત્રો અહીંયા મંદિરમાં. અને લક્ષ્મી નારાયણ સંઘ અહીંયા બિરાજમાન છે. કદાચ મારો અવાજ ઓછો આવતો હશે તમને, રામધૂન છે તો તમે મંદિર ફૂલ જોઈ શકશો.
અને અહીંયાથી આ અલગ આખું ઐતિહાસિક આપણે જામનગરનું તો જગન્નાથપુરી ધામ, પછી સામે નારાયણ, પછી આપણે અહીંયા દ્વારકાધીશનું પછી અહીંયા ઉપર મંદિરમાં તો બધું અહીંયા દર્શન થઈ જાય છે તમને અલગ અલગ. ને સામે રામેશ્વર મહાદેવનું પછી આ ઉપરની આખી ઘુમટ ઝાંખી તમે જોઈ શકો મિત્રો જામનગરમાં આપણે. ને સામે આપણે હનુમાનજી અંદર બિરાજમાન છે, જોઈ શકો તમે આ જ હનુમાનજીના. તો ચાલો હવે આપણે મંદિરે જઈએ મિત્રો. અહીંના મેં દર્શન તમને કરાવી દીધા. અને આ પીપળનું મોટું ઝાડ છે અને અહીંયા પણ રામધૂન બહુ મોટી ચાલે છે, તો ઘણા રામધૂન બોલે છે મિત્રો. તો આપણે દર્શન કરી લઈશું. ને અહીંયા સામે ભગવાન શ્રી વિષ્ણુ હરિ બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેયનું આપણે બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેયનું મંદિરને સાવ સામે મૂર્તિ છે મિત્રો. ને એના એક્ઝેક્ટ સામે જ આપણે હનુમાનજી અને શ્રી રામ લક્ષ્મણ જાનકી ત્રણે ત્રણના દર્શન કરી શકીએ. ને અત્યારે હું છું પટાંગણમાં અત્યારે મંદિરના, ને અત્યારે રામધૂન ચાલી રહી છે અહીંયા. તો હું હવે અંદર જઈશ મિત્રો. અને અહીંયાથી આપણે પેલા ઓલું કરશું ને અહીંયા રામધૂન મિત્રો જોઈ શકો તમે. અને સામે આખા ફૂલ ફોટો ફેમિલી છે અલગ અલગ સામે. મારો અવાજ કદાચ નહીં સંભળાય તમને, તો ઉપર આપણે આખો નજારો જોશું મિત્રો. તો હનુમાનજીના દર્શન હું તમને નજીકથી કરાવીશ. તો આપણે અહીંયા આપણે ઠાકોરજીના નાના દર્શન કરશું. તો આ બધા આપણે અહીંયા જે સંત થઈ ગયા એના બધા ફોટા છે મિત્રો. અને હવે મારે તો મિત્રો તમે આપણે હનુમાનજીના દર્શન કરજો મિત્રો. બધાને જય બજરંગબલી, વીર હનુમાનજી, પંચમુખી હનુમાનજી, બાલાજી હનુમાનજી, કષ્ટભંજન હનુમાનજી, બધાની જય હો. ને આ મંદિરના દર્શન મેં તમને કરાવ્યા, તમે બધા દર્શન કરજો. વર્ષોથી ચોવીસ કલાક રામધૂન ચાલુ હોય છે અને બજરંગ બલીના દર્શન થાય જીવનમાં તો પછી આપણે શું જોઈએ? અને રોજે રોજ આપણે હનુમાનજીને યાદ કરતા હોય. તો આજે મને સમય મળ્યો મિત્રો, હું બીજા કામસર આવ્યો હતો, અહીંથી નીકળવાનું થયું તો મેં કીધું મિત્રોનું દર્શન કરાવી દઉં. અને અંદર રામધૂન ચાલુ હતી એટલે મિત્રો મારો અવાજ નહીં આવ્યો હોય તમને, પણ તમે બધાય હનુમાનજીને દર્શન કરી લીધા હોય ને હનુમાનજીના આશીર્વાદ લઈ લીધા હોય એવી હું આશા રાખું છું. તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ને મારી મમ્મીને એમ કે હું પાંચ મિનિટમાં જ આવીશ, પણ થોડીક વાર લાગી ગઈ તો એ બારે ઊભા હતા.
બહુ વાર લાગી મિત્રો, હું બહાર હમણાં જ આવશે, તો બહુ વાર લાગી, તો કઈ વાંધો નહીં.
હું આખા મંદિરને તમે દર્શન કરી લેજો મિત્રો. ને મમ્મીને હું આમાંથી કરાવી દઈશ દર્શન.
અમે તો ઘણી વાર દર્શન કરવા જઈએ, મને એમ કે સમય નથી, હમણાં તરત આવશે, સમય લઈ લો, કોઈ વાંધો નહીં.
તો ચાલો મિત્રો, હવે અમે ત્યાં બીજે જઈએ ત્યાં કન્ટિન્યુ રહેજો. ને જય બજરંગ બલી, પંચમુખી હનુમાન, બાલાજી હનુમાન, કષ્ટભંજન હનુમાન ને જય હો. ને આપણે સામે ક્યારેક મને ટાઈમ મળશે ત્યારે આપણે આવશું મિત્રો. અંદર છે તળાવની પાળ, અત્યારે હું બહાર ઊભો છું, મંદિર આ સાઈડ છે. તો ચાલો હવે આપણે આગળ જ્યાં જાય ત્યાં હું તમને બતાડીશ. જય શ્રી રામ. તો મિત્રો, આ છે આપણે તળાવની પાળ. અંદર અત્યારે સમય તો છે નહીં, સામે આપણે તમે જોઈ શકો. તો અત્યારે આપણે આ રામધૂન ચાલે છે તો ત્યાં જાશું. જસ્ટ જ મિનિટ છે આપણે આગળ, બહુ સમય છે નહીં. ને આ જો તળાવની પાળ આપણે જામનગરની, આ ચોરસ ચોરસ. ને આપણે આ વર્ષોથી અહીંયા રામધૂન ચોવીસ કલાક ચાલે છે આપણે અહીંયા રામના મંદિરે, હનુમાનજીના મંદિરે કેટલાય વર્ષોથી. તો આ રામના મંદિરે એક મુલાકાત તમારી લેવડાવી દઉં મિત્રો. ને આવી રીતના સામે જોઈ શકો તમે. તો કંઈ કથા કે કંઈ ભાગવત સપ્તાહ કે એવું કંઈક છે, તો ત્યાંય આપણે નહીં જઈએ, આપણે જાશું અંદર. તો આ જામનગરમાં આપણે આ પ્રખ્યાત મંદિર છે શ્રી પ્રેમ ભિક્ષુ દ્વારા શ્રી રામ જય રામ ધૂન આપણે અહીં વર્ષોથી બોલાય. તો ચાલો હું તમને આજે એ બતાવ.